મારું નામ ભરતસિંહ ઝાલા, ગુજરાત ખેડૂત એસોસિએશન અને ક્રાંતિ સંગઠન દ્વારા આજે રાજકોટની અંદર ખેડૂતોની થતી આત્મહત્યા અને ખેડૂતોની સમસ્યાનો ઉકેલ ન આવતા ચૂંટાયેલા લોકસભાના એક પણ પ્રતિનિધિએ આ બાબતે ચિંતિત ન થતાં આજે રાજકોટ શહેરમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી પાસે ગામડે ગામડે ફરી અને ખેડૂતોની આત્મહત્યા અટકાવવા અઢળક પ્રયાસો કર્યા. નામદાર સર્વોચ્ચ અદાલતે પણ હુકમ કર્યો હતો કે તમામ સરકારની દિશા ખોટી, કેમ નથી બનતી કૃષિ નીતિ? તો નામદાર સુપ્રીમ કોર્ટે ભારત સરકારને અને અન્ય સરકારને અને ખાસ ગુજરાત સરકારને હુકમ કર્યો હતો કે ચાર અઠવાડિયામાં યોગ્ય નીતિ બનાવે. આજે પાંચ વર્ષ થઈ ગયા, તેમ છતાં ખેડૂતોને ઉત્પાદનના પૂરા ભાવ મળતા નથી, પાક વીમાના પૂરા પૈસા મળતા નથી અને સાથે સાથે જે કુદરતી આપત્તિમાં નુકસાન થશે એનું વળતર મળતું નથી. કદાપી ગુજરાતના ખેડૂતોને દેવાનાબૂદી થઈ નથી અને બીજી બાજુ ખેડૂતોની જમીન મફતના ભાવે ઉદ્યોગગૃહને ફાળવવામાં આવે છે. તો કહેવાનો મતલબ એ કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ખેડૂત વિરોધી નીતિને કારણે આ દેશની જનતા અને જમીનદારો લૂંટાતા છે, એની સામે અવાજ ઊભો કરે તો આ ફાંસીવાદી તાકાત દ્વારા એ અવાજને બંધ કરી દેશે. તો અમે સ્પષ્ટપણે માનીએ છીએ કે હાલની આ લોકસભાની ચૂંટણીમાં પરસોત્તમભાઈ રૂપાણા કેન્દ્રીય કૃષિ મંત્રી હતા. આજની તારીખ સુધી એમને રાજ્યસભામાં કે લોકસભામાં દેશમાં અને રાજ્યના ખેડૂતોની મૂળ સમસ્યાનો ઉકેલ લાવવા કૃષિ નીતિ બનાવવા માટે કદાપી રજૂઆત કરી નથી. માત્ર પરસોત્તમભાઈ રૂપાલા એક જ નહીં, ગુજરાતના છવ્વીસે છવ્વીસ લોકસભાના ઉમેદવારો દિલ્હીના દરબારમાં ખેડૂતો, મજૂરો અને ખેતી સાથે સંકળાયેલા જે પશુપાલન કરતાની સમસ્યાને વાચા આપવા બોલ્યા નથી. નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર ચૌદમાં વચન આપ્યું હતું કે અમારી સરકાર આવશે તો પહેલે જ દિવસે પહેલી જ કેબિનેટની મિટિંગમાં દેશમાં અને રાજ્યમાં આત્મહત્યા કરેલા ખેડૂતની પત્નીઓ અને એની માતાઓ અને એના બાળકો માન સન્માનપૂર્વક જીવન જીવી શકે એવી વ્યવસ્થા કરવામાં આવશે.
તેમજ ખેડૂતોના દેવા નાબૂદ કરી સ્વામીનાથન કમિશનની ભલામણ મુજબ સી ટુ પ્લસ વત્તા પચાસ ટકા વળતર આપે છે. આજે દુઃખ સાથે કહેવાનું છે કે ખેડૂતોને ટેકાના ભાવ આપે છે, એ કૂવામાં ધક્કો દેવાના ભાવ આપે છે. બે રૂપિયા કિલો ડુંગળી ખેડૂત પાસેથી લઈ લીધી અને રાજકોટમાં ચાલીસ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. ચારસોથી સવા ચારસો રૂપિયા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના ઘઉં લઈ લીધા. રાજકોટની બહેનો હજાર હજાર રૂપિયા ઘઉં ખરીદે છે. બારસો ને તેરસો રૂપિયામાં મગફળી લઈ લીધી. રાજકોટની અમારી બહેનો બત્રીસો રૂપિયા તેલના ડબ્બાના ભાવ કરે છે. તો ભાવ નિયંત્રણ કાયદો નથી. આપણા ગોંડલના મહારાજા ભગવતસિંહજી કહેતા હતા કે ખેડૂતો અમારા સોનાના ઝાડ છે અને આ ભાજપ સરકાર ખેડૂતોની અવગણના કરી રહી છે. તેથી અમે કોઈ રાષ્ટ્રીય પક્ષમાં જોડાયેલા નથી, પણ એટલું સ્પષ્ટ કહેવા માગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતો, મજૂરો અને પશુપાલન કરતાના વિરોધમાં છે, એ ફલિત થાય છે. માહિતી અધિકારના કાયદા અંતર્ગત માહિતીમાં સ્પષ્ટ મૂકેલું છે કે ખેડૂતોને પાક નિષ્ફળ જતા, પોતાના પરિવારનું ભરણ પોષણ ન થતા અને બેંકોની નોટિસ મળતા આબરૂ ન સાચવી શકતા ખેડૂતોએ આત્મહત્યા કરેલી છે. દ્વારકાના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે એક આત્મહત્યા કરેલા ખેડૂતની ચિઠ્ઠીને આધારે એને મરણોત્તર નિવેદન જાહેર કરી. તો કહેવાનો મતલબ કે ગુજરાતમાં સરકારની કૃષિ વિરોધી આર્થિક નીતિને કારણે ઓગણીસો અઠ્ઠાણુંમાં ગુજરાતમાં એક કરોડ ને અગિયાર લાખ ખેડૂતો હતા, અત્યારે માત્ર ચોપન લાખ ખેડૂતો છે. ખેડૂતો આમે અડધા થઈ ગયા અને આમે અડધા થઈ ગયા. તો અમે અવારનવાર સ્પષ્ટ માગણી કરવી છે કે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને ખેડૂતોના દેવા નાબૂદ કરે પૂરતું નથી, પરંતુ ખેડૂતોને ટોટલી જે ઉત્પાદનનો ખર્ચો છે એ પર એકરે દસ હજાર રૂપિયા ગમે તેટલી જમીન હોય એટલો આપવામાં આવે. દરેક ગામમાં ખેત ઉત્પન્નના ભાવ સ્વામીનાથન કમિશનની ભલામણ મુજબ ઉત્પાદનની ખરીદી કરે. સરકારી ખર્ચે સિંચાઈ સવલત, ડીઝલ મોંઘું થતાં ખેડૂતોને સિંચાઈ મોંઘી થઈ છે તો સરકારી ખર્ચે ડીઝલ આપવામાં આવે. એવી તમામ વાતોને લઈને ખાસ સરકાર કૃષિ નીતિ, કૃષિ પંચ, કૃષિ આયોગ બનાવે અને ટોટલ બજેટના પચાસ ટકા બજેટની રકમ ગ્રામીણ વિસ્તારમાં ફાળવવામાં આવશે તો જ આ દેશની અંદર મેરી ધરતી સોના ઉગલે ઉગલે એ ગીત સાર્થક બનશે. તો આજથી અમે કહેવા માગીએ છીએ કે તમામ રાજકોટની જનતા, રાજકોટ જિલ્લાના ખેડૂતો, રાજ્યના ખેડૂતો અને દેશના ખેડૂતો, લોકસભાના ઉમેદવારને સવાલ કરો, કેમ નથી બનતી કૃષિ નીતિ? તો આપણા માધ્યમથી રૂપાલા સાહેબ પાસે તમે જવાબ માગો કે રૂપાલાજી, તમે ઘણા વર્ષોથી રાજનીતિમાં છો, તમે પણ ખેડૂત પુત્રો છો, તેમ છતાં કેમ નથી બનતી કૃષિ નીતિ? એ રૂપાલા સાહેબ પાસે જવાબ માગો, મોદી સાહેબ પાસે જવાબ માગો અને તમામ રાષ્ટ્રીય પક્ષ પાસે તમે જવાબ માગો. એ હેતુથી આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. જય જવાન, જય કિસાન, જય જવાન,
જય કિસાન.
ખેડૂત વિરોધી એ સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ખેડૂત વિરોધી એ સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી.
ખેડૂત વિરોધી એ સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી.
અરે મજૂર વિરોધી એ સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી.
મજૂર વિરોધી એ સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી.
અરે માનવ વિરોધી એ સરકાર અરે માનવ વિરોધી એ સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી. નહીં ચલેગી, નહીં ચલેગી.
મહિલા વિરોધી એ સરકાર અરે મહિલા વિરોધી એ સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી. નહીં ચલેગી, નહીં ચલેગી.
માનવ વિરોધી એ સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી.
ક્ષત્રિય વિરોધી એ સરકાર અરે પટેલ વિરોધી એ સરકાર
નહીં ચલેગી, નહીં. નહીં ચલેગી, નહીં ચલેગી.
ખેડૂત વિરોધી એ સરકાર દલિત વિરોધી એ સરકાર વાલ્મીકી વિરોધી એ સરકાર
નહીં ચલેગી, નહીં. નહીં ચલેગી, નહીં. નહીં ચલેગી, નહીં.
ઇન્કલાબ!
જિંદાબાદ.
અમારો મુખ્ય હેતુ એ છે કે માંડવી દ્વારા માંડવીનું શોષણ બંધ થાય અને આ દેશ મારો, તમારો અને આપણા સૌનો છે. તો ધબકતી લોકશાહી કરવા માટે તમારા મત ક્ષેત્રના સાચા ઉમેદવારોને મત આપો, ખોટાને કહો ચોરો ભારત છોડો, ચોરો ચોરો આ વાત કહેવા માટે અમે દેશની જનતાને કહેવા માટે આવ્યા છે.
ભારત છોડો, ભારત છોડો.
સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી.
સંવિધાન વિરોધી એ સરકાર
નહીં ચલેગી, નહીં ચલેગી.
સંવિધાન વિરોધી એ સરકાર
નહીં ચલેગી,
મૂડીવાદી એ સરકાર અરે મૂડીવાદી એ સરકાર અરે ફાંસીવાદી એ સરકાર ઇન્કલાબ જિંદાબાદ.
નહીં ચલેગી, નહીં. નહીં ચલેગી, નહીં. નહીં ચલેગી, નહીં.
ઇલેક્ટ્રોનિક.